મિત્રો, રાજકોટમાં એક એવી રેસ્ટોરન્ટ છે કે આમાંથી તમે ચિઠ્ઠી ખોલો, ચિઠ્ઠીમાં જેટલા ટકા ડિસ્કાઉન્ટ લખ્યા હોય એટલા ટકા બિલમાં ડિસ્કાઉન્ટ મળશે. 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે. 1972થી રાજુ પાવભાજીવાળા રાજકોટમાં ધૂમ મચાવે છે. એમની જ નવી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે કુવાડવા મેઇન રોડ ઉપર, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે, RAJU PAVBHAJI & RESTAURANT. અહીંયા બપોરે માત્ર 199 રૂપિયામાં પાવભાજી અને પંજાબી અનલિમિટેડ જમાડે છે. સ્ટાર્ટર, પાવભાજી, અનલિમિટેડ પંજાબી, જેમાં બે સબ્જી છે, પનીર સબ્જી, વેજ સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ, સલાડ, પાપડ, છાશ, બટર રોટી, બટર નાન, બટર કુલચા, આ બધું માત્ર 199 રૂપિયામાં બપોરે અનલિમિટેડ છે. જો તમે સાંજે આવશો તો સાંજે અહીંયા પંજાબી, સાઉથ ઇન્ડિયન અને પાવભાજીમાં ઘણી બધી વેરાયટી મળે છે. સાંજે કોઈ પણ એક બિલ બને એટલે એક ચિઠ્ઠી મળે છે. ચિઠ્ઠી તમે ખોલો, જેટલા ટકા ડિસ્કાઉન્ટ હશે એટલા ટકા તમને ડિસ્કાઉન્ટ મળે છે. 10%થી લઈને 50% સુધીનું ડિસ્કાઉન્ટ છે. જો તમારા ફેમિલી મિત્રોમાં કોઈને ત્યાં નાના મોટા પ્રસંગ હોય, બર્થડે પાર્ટી હોય, કિટી પાર્ટી હોય કે ફેમિલી ફંક્શન, એટલે અહીંયા જ આવી જવાનું, કેમ કે અહીંયા સારામાં સારું જમવાનું હોય છે. 100+ સિટિંગ એરિયા છે અને જમવામાં દરેક આઈટમ બેસ્ટ હોય છે. કોઈ પણ આઈટમમાં આજીનોમોટો, કલર કે એસેન્સનો તો ઉપયોગ જ કરવામાં નથી આવતો. એટલે મારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો કુવાડવા મેઇન રોડ ઉપર, ડીમાર્ટની એક્ઝેક્ટ સામે, RAJU PAVBHAJI & RESTAURANTમાં. આ દરેક ઓફર 8 ઓગસ્ટ સુધી જ છે, એટલે વહેલી તકે પહોંચી જજો.